જાય એને બત્રી હનર કહેવાય મારા બાપની દેવી. પેલાના ગયડા હતા ને, ગયડા બત્રી હનર હતા કે દેવીનો સમય છે હવે આવવાનો. પેલાના ગયડા હતા ને, પેલાના ગયડા હાથમાં આવે ને કે દેવી હવે જમવા. એવો ને એવો આમાં બારવા પાટણની જોડાયું બારવા. એકરી જગ્ગુ ડોહો હતો અને ઈ જગ્ગુ બોલ્યો કે દેવી, આ ઘોર જંગલની અંદર તું એ મને કેમ રોક્યો? ત્યારે રાતના બાર એકના સમયે આખી નગરી હુઈ જાય અને તે સમયે રાતના બાર એકના સમયે લેબડાની ટોચે ભગવતી એ બારવાની જોગણી અકાવાની છે ને ચકરીઓનો વેમન લઈ અને જગ્ગુ ડોહાન કે ડોહલિયા હવે ઊભો થા અને આ આ ચકરિયા વેમન મેં બેહી જા. આ જંગલ તને લાગે ને તાર, પણ આ જંગલ મેં જો સમય જતા જો મેળો ના ભરાવું અને તારા નામની ડાકલી ના વગાડું તો જગ્ગુ મને આ બારવાની જોગણી કોણ કે? ચકરિયા વેમન મેં બેહી જા. આવું એક દી, બે દી, ત્રણ દી, છ છ મહિના આ જગ્ગુ ડુહાન બારવાની જોગણી ચારે ધામની યાત્રા કરાવે રાતની. પણ એક દી એક દી નો સમય આયો આયો રાતના બાર વાગે મારી જગુની જોગણી માફો લઈને લેબડાની ટોચે આઈ ઊભી રહી. પણ એ સમયે મારા જગુની ડોશી મંગુ એની ચોકી કરતી કે રાતની વેળાએ મારો જગુ ક્યાં જાય છે? મારા જગુની ગંગા ડોશી આમ કરી નજર કરે કે રાતની વેળાએ ડોહો ક્યાં જાય છે, કઈ ડોશી ક્યાં જાય છે? આમ કરીને જોયું અને ભગવતી જોગણી માફામાં લઈને ફરતી હવારના પોરે પાછી મેકવાય. એટલે જગ્ગુ ડોહાની ડોશીએ ગંગા ડોશીએ મેનુ માર્યું કે ડોહા રાતની વેળાએ કઈ ડોશી કે જાય છે? એટલે જગ્ગુ બોલે કે ડોશી ગંગા રોકાઈ જા, બોલવામાં મજા નથી. એ ગંગા પોતે પેટે વાંઝણી હતી, પેટે વાંઝણી હતી. અને તે સમયે જોગણી બોલી કે જગુડા તારી ડોશીએ મને મેનું માર્યું અને એની ઉધરે કોઈ દીકરા નહીં થાય, હું જોગણી ના પાડું. કે માં હું મરી જઈશ, કાલ મારી ડોશી મરી જાય તો આ ઘોર જંગલમાં તારો દીવો કોણ કરશે? તેથી જોગણીને ખોટું લાગ્યું કે દીકરા આ ઘોર જંગલની મારી પાસે હાલી તો જો, જો વાતે મળી અને જો કદાચ તાજા જો બે બાળકો જન્મીલા તને હાલવા ના આવું તો જગતમાં મને બારવાની જોગણી કોણ કે બાપ?
પણ દેવી એ સમયે, એ ચોઘડીએ, એ વેળાએ, એ સમયે અમારી જોગણી ડોહલી બની બે બાળકો લઈને આયે. પણ જગુડા લઈ લે, લઈ લે, અમારી જોગણી નું દીધેલું રામ લક્ષ્મણની જોડી આલું છો. ને સમય જતા મારી જોગણીએ કેવી વેળા લાઈ રે. વિના જે સમયે બે બાળકો જોગણી હાલવા તો આવી એટલે ડોશી બોલી કે ડોહલિયા, આ ક્યાંથી બાળકો લાયો? કે મારી દેવી આલ્યા. કે તારી દેવી આલે તો તારી દેવીને પૂછને કે આ બાળકોને ખવડાવું હું? આ એસી વર્ષ ઉંમર થઈ જી, હવે છાતીએ ધાવણ ન આવે મારા ડોહલિયા. આ તો દેવી જોગણી બોલી, દેવી જોગણી બોલી જગુડાને કે ડોશીને કે અને જો છાતીથી અંદર જો દૂધની શેળો ના ભરાવું અને બાળકો જો મોટા ના કરું તો મને બારવાની જોગણી કોણ કે બાપ? એ હું મારી, હું મારી, મારી, હું મારી, હું મારી, હું મારી, મારી, હું મારી, હું મારી, હું મારી, મારી, હું મારી. અવાજ, અવાજ, અવાજ. જોગણી મારી આવો, એ મારી, હું મારે ડકુની જોગણી આવો મારી, હું મારી, હું મારી, મારી, હું મારી. જે દી સમયે મારી જોગણીએ આવા બાદેવા બે કે લઈ આયા લ્યા હોય. સાહેબ, જે તે બારવાની જોગણી આવા બે દીકરા આલ્યા હોય એટલે ડોશીને એવું થયું કે લાવ એક દીકરો અહીં મારા ઓગણે રાખું અને એક દીકરો પિયરમાં આલું, એક દીકરો પિયરમાં આલું. તાતા જોગણીને પૂછ્યા વગર એક દીકરો બારવા નાખ્યો અને એક દીકરો પોતાના પિયર ફોકાર્યો. તાતા જોગણી બોલી કે જગુડા, તારી ડોહલી મને પૂછ્યા વગર કામ કરી દે છે, પણ જા આથી હાડા ત્રણ દાડા ના વીતે અને તારી જો ડોશીને હું એ વેદના આલું કે એના માથાનો આખો ચોટલો ઉતાર, ચોટલો ખોલી અને મારી બારવાની જોગણીનું છે તો મટવારે. ગંગા ડોશી કઈ જેવી તેવી નથી સાહેબ. અત્યારે બારવાની જોગણી પેલા એ ખાસ પોતાના માથાનો અંબોડો ખોલીને આખી જોગણીનો મટવારે. એટલે જોગણીને માયા લાગી કે મારી ગંગા, કે તારા જેવી ભગત મને નહીં મળે, પણ કાલ કદાચ તું મરી જાય અને સધી બને, બારવાની જોગણી તો હું પછી જમીશ, પેલા તારી સધી તું પોતે જમશે, પછી હું બારવાની જોગણી જમીશ, પેલા મારી ગંગા જમે પછી હું જમીશ. પણ સમયે મારો યાદ રાજા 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 વીર વિક્રમ ને લઈને નિર્ધન નગરી આયો, નિર્ધન નગરી.